ગુજરાતમાં વ્યાજખોરો બેખૌફ બન્યા છે. આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે જામનગરમાં. કેમ એક રેલવે કર્મચારીએ આપઘાતનો પ્રયાસ કર્યો, જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ.
રેલવે કર્મચારીએ કર્યો આપઘાતનો પ્રયાસ. વ્યાજખોરોના અસહ્ય ત્રાસને કારણે ભર્યું પગલું. ત્રણ વ્યાજખોરો સામે નોંધાઈ ફરિયાદ. જામનગર નજીક હાપા યોગેશ્વર ધામ સોસાયટીમાં રહેતા અને હાપા રેલવે યાર્ડમાં નોકરી કરતા રેલવેના એક કર્મચારીએ જામનગરના ત્રણ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાઈ જતા ફિનાઇલ પીવાનો વારો આવ્યો છે અને હાલ જીજી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બીમાર માતા અને પુત્રની સારવાર માટે દસ ટકા લેખે વ્યાજે નાણાં લીધા પછી પોતાનું મકાન પણ વ્યાજખોરોએ લખાવી લીધું અને લાખો રૂપિયા મેળવી લીધા છતાં ધમકી આપી દબાણ કરતા હોવાથી આખરે ફિનાઇલ પી લીધું હોવાથી પોલીસે ત્રણેય વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો છે.
મારી પાસે એકના બેના ત્રણ ગણા રૂપિયા વસૂલ કરવા બાદ પણ મને મારી નાખવાની ધમકી આપેલ છે. અને અરવિંદ હોસ્પિટલમાં મારા ભાઈને ત્યાં ખબર કાઢવા આવ્યો ત્યારે એના માણસો મને ગોતવા આવ્યા અને એના પછી એ પોતે મને આવ્યા પછી ફોન કરીને મને કહે છે કે તારે ભાગવું હોય ત્યાં ભાગી જા, હું તને ગોતી લઈશ અને તને ક્યાંય નો રાખીશ નહીં. મને મારી નાખવાની બીકે હું ભાગી ગયેલ હતો અને તે પછી મેં આ પગલું ભર્યું છે.
મહત્વનું છે કે આ બનાવ અંગેની જાણકારી પોલીસને મળતા પંચકોશી એ ડિવિઝનના police head constable B H Lambariya G G હોસ્પિટલમાં દોડી આવ્યા હતા અને પીડિત ભાનમાં આવતા તેનું નિવેદન નોંધ્યું હતું, જેમાં પોતે ત્રણ વ્યાજખોરોની ચુંગાલમાં ફસાઈ ગયા હોવાથી આ પગલું ભરી લીધાનું જણાવ્યું હતું. સમગ્ર હકીકત જાણ્યા પછી પોલીસે ફરિયાદના આધારે ત્રણ વ્યાજખોરો હરપાલસિંહ જાડેજા, મોન્ટુભાઈ અને જયંતિભાઈ ભાનુશાળી સામે બીએનએસ કલમ ત્રણસો એકાવન બે તથા ગુજરાત મની લેન્ડર્સ એક્ટ કલમ ઓગણચાળીસ, ચાળીસ અને બેતાળીસ મુજબ ગુનો નોંધ્યો છે અને ત્રણેય વ્યાજખોરોની શોધખોળ હાથ ધરી છે.
Jamnagar જિલ્લાના પંચકોશી એ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા પ્રકાશભાઈ જનાબભાઈ પરમાર રહેવાસી હાપા ગામના ફરિયાદ આપેલ છે કે સામાવાળા હરપાલસિંહ જાડેજા, મોન્ટુભાઈ ગુરુ ગુરુદ્વારા ચોપડીવાળા અને જયંતિભાઈ ભાનુશાળી પાસેથી એક લાખ, દોઢ લાખ અને અઢી લાખ એમ અલગ અલગ વ્યાજે નાણાં લીધેલા અને વ્યાજના નાણાં નહીં ચૂકવાતા સામાવાળા આરોપીઓ દ્વારા અવારનવાર ફોન કરી ધમકીઓ આપતા હોય, આ ફરિયાદી દ્વારા ફિનાઇલ પી લેતા દવાખાને દાખલ થયેલ અને તેમને પંચે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને પોલીસ દ્વારા હાલ તપાસ ચાલુ છે અને આરોપીઓની શોધખોળ ચાલુ છે.
હાલ આ કેસમાં પોલીસે તાકીદે પગલાં ભર્યા છે, ત્યારે જોવું એ રહ્યું કે આરોપીઓ ક્યારે દબોચાય છે. Nathu Ahir, Gujarat first, Jamnagar.